વડોદરા સેવા સદનની દબાણ ટીમનો સફાયો. સેવા સદન મુખ્ય કચેરી બહાર ગેરકાયદેસરના પથારાવાળાના દબાણો યથાવત. ફૂટપાથ પરના ફૂટ વેપારીનો દબાણો. દબાણ ટીમને જોતા ફૂટના પથારાવાળાઓની નાસભાગ મચી. ગેરકાયદેસરના ફૂટના પથારાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા. શહેર ટ્રાફિક પોલીસના ખાડા કાન. દબાણકારો પર શહેર પોલીસ અને સેવા સદનના છુપા આશીર્વાદ. Lokmitra Gujarati News, Vadodara, bureau chief editor Mayur Rajguru. Vadodara સેવા સદનની દબાણ ટીમનો સફાયો. સેવા સદન મુખ્ય કચેરી બહાર ગેરકાયદેસરના પથારા
શું કામગીરી હાથ ધરવામાં?
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ વોર્ડ નંબર 13માં વોર્ડ ઓફિસર શ્રી સાહેબના આદેશ અનુસાર તથા મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર માર્કેટ ચાર રસ્તાથી લઈ અને ગુરુદ્વારા સુધીની કામગીરી હાલમાં ચાલુ છે.
આ ફૂટપાથ બને છે, ફૂટપાથ પરના દબાણો નથી હટાવવામાં આવતા?
એ જ હટાવી છે, ફૂટપાથ પરના જ હટાવી છે બધા.
ક્યારે હટાવશો? દર વર્ષે તો આવ્યું છે.
ચાલુ જ છે, ચાલુ જ છે.
અને જ્યારે દબાણ શાખાની ટીમ પહોંચે છે ત્યારે ખબર પડી જતી હોય છે બધાને, હે?
ચાલુ જ છે.
માહિતી મળી જતી હોય છે. શું કહેશો? હે, જ્યારે બી દબાણ શાખાની ટીમ આવે ત્યારે પોલીસને ખબર પડી જાય છે.
ખાલી કરો ફટાફટ.